જય ઓધવરામ, હરિઓમ. કેમ છો બધા? મજામાં? તો બહેનો, આજે હું લઈને આવી ગઈ છું તમારા માટે મલ કોટનની સાંધા સાડી, જેમાં પાટલીમાં સાંધો આવશે અને ખૂબ મસ્ત મજાની સાંધા સાડી રહેવાની છે. તો ચાલો આપણે આગળનું બધું કલેક્શન જોઈએ. તો આ વ્હાઇટ કલરમાં જે પહેલી સાડી રહેવાની છે તે ફ્રેશ સાડી છે. કલર ડિઝાઇન તમે જોઈ શકો છો, કેવા સરસ કલર છે, ડિઝાઇન છે. આમાં ઘણા બધા કલર આવેલા છે અને ફ્લાવર પ્રિન્ટ બનેલી છે અને એકદમ આ ફ્રેશ સાડી છે. હવે આ જકાર્ડ બોર્ડરમાં લાલ સાડી આવી ગઈ છે. આ સાંધા સાડી રહેવાની છે હવેથી, અને આમાં જે સાંધો આવશે તે પાટલીમાં આવશે, એટલે વધુ કંઈ ખ્યાલ ન આવે. પહેર્યું હોય તો ન લાગે કે આપણે સાંધા સાડી પહેરી છે, બરોબર. અને હવે આ રેડ પ્લેનમાં, આ પ્લેન સાડીનો તમે ઘેરદાર ચણિયો બનાવી શકો છો. જકાર્ડ બોર્ડરમાં રહેવાની છે આ પ્લેન સાડી. સાંધા સાડી મસ્ત મજાની, એમાં ઘેરદાર ચણિયો બની શકે છે અને રેગ્યુલર વેર માટે પણ પહેરી શકો છો. ખૂબ સરસ કાપડ રહેવાનું છે. અને ત્યારબાદ આવી ગયું છે ફ્લાવર પ્રિન્ટમાં. આમાં બ્લાઉઝ પણ નથી અને પાલો પણ નથી. ભરચક આખે આખી સાડીમાં ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે. અને આ હવે ડબલ કલરમાં આવી ગઈ છે સાડી. કલર ડિઝાઇન અને કાપડ ખૂબ સરસ રહેવાના છે અને ભાવ પણ એકદમ વ્યાજબી છે, જે તમને ખ્યાલ આવી ગયો હશે, માત્ર 300 રૂપિયામાં. આ લાઇટ બીટ કલર છે. આમાં બ્લાઉઝ નથી, પાલવ આવશે. આનો પ્લેન બ્લાઉઝ આવશે, સાડીનો બ્લાઉઝ નથી આમાં. જે હશે તે તમને સચોટપણે સાચે સાચું જણાવી દેવામાં આવશે, બરોબર. કસ્ટમરની લાગણીને માન રાખતા અમે અવનવો સેલ કરતા હોઈએ છીએ અને કસ્ટમરનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ત્યારબાદ આ ઘરચોળાવાળી પેટર્ન આવી ગઈ છે. જુઓ, છે ને મસ્ત મજાનો કલર, ડિઝાઇન બધુંય. ને આમાં કલર પણ ખૂબ સરસ મળી જવાના છે. આમાં લાલ, લીલો, પર્પલ ઘણાય કલર મળશે. છે ને કેવું સરસ? જુઓ, કાપડ કેટલું મસ્તીનું લચકદાર છે. હવે આપણે એમાં બીજા કલર જોઈ લઈએ. આમાં જે બીજા કલર છે ને તે આપણે જોઈ લેશું. આમાં છે ઝેરી લીલો કલર, આ બીટ કલર, બીટ કલર ખૂબ સરસ સાડી રહેવાની છે આ પણ. આમાં તમે ચોલી બનાવી શકો, ચણિયા બનાવી શકો અને સાડી તરીકે પણ પહેરી શકો છો. ખૂબ સરસ કલર ડિઝાઇન આવી ગયા છે. આ મહેંદી કલર છે, એકદમ ઘાટો ભરચક મહેંદી કલર, ત્યારબાદ લાલ કલર રહેવાનું છે. આપણે સેટ વાઇઝ માલ લેતા હોઈએ અને એમાં કલર ઓપ્શન મળતા હોય ને, તેવી જ રીતના તમને કલર ઓપ્શન પણ આપી રહ્યા છીએ. અને કેટલું સરસ કાપડ મટીરિયલ છે તે તમને દેખાઈ રહ્યું હશે અને આ ભાવમાં તો તમને બીજે ક્યાંય જોવા નહીં જ મળે. જુઓ, કેવી સરસ ડિઝાઇન છે. આમાં ચોલી કેવા સરસ લાગે એમાં. અને આ સાડીઓ તો તમે લગ્ન પ્રસંગે પહેરી શકો ને તેવી ખૂબ સુંદર દેખાઈ રહી છે, જે માત્ર વિડીયોમાં નથી દેખાઈ રહી, પણ રિયલમાં પણ આટલી ખૂબ સરસ છે. અને તમે પહેરશો અને એકવાર ટ્રાય કરશો ત્યારે તમને ખ્યાલ આવી જશે કે સાડીઓ આ ભાવમાં તમને કેટલી સુંદર મળી જવાની છે. જુઓ, આ છે લીલો કલર છે ને. તો હવે આપણે આ ડિઝાઇન પછી બીજી ડિઝાઇન તરફ આગળ વધશું. આમાં વ્હાઇટ કલરમાં ગ્રે કલરના મોર બનેલા છે, મોર પીંછ કરેલા છે અને કલર ખૂબ સરસ છે. હવે વ્હાઇટ અને રામા કલર, બ્લાઉઝ કમ્પ્લીટ રહેવાનું છે. સાડી ખૂબ સરસ મજાની છે. ત્યારબાદ લાલ સાડી આવી ગઈ છે. લાલ અને વ્હાઇટનું કોમ્બિનેશન બહુ સરસ લાગી રહ્યું છે. આમાં પાલવ અને બ્લાઉઝ બે આવવાના છે. આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલને, ગ્રુપમાં શેર કરજો, તમારા ફેમિલી મેમ્બરને શેર કરજો, જેથી કરીને બધાને આ વિડીયોનો લાભ મળી શકે. તો હવે આ પ્લેન વ્હાઇટ કલર આવી ગયો છે. જેને વ્હાઇટ કલરમાં ચણિયો બનાવવો હોય કે વ્હાઇટ કલરના શોખીન હોય તે આ સાડી ખરીદી શકે છે. અને હવે આ સાડીનો આ છેલ્લો સેલ છે, ત્યારબાદ નવો સ્ટોક આવવાનો છે, જેનો આપણે વિડીયો જરૂરથી મૂકશું. તો હવે આપણે પેન્ટ પેર તરફ આગળ વધશું. સુંદર મજાના કલર ડિઝાઇન સાથે જયપુરી પેન્ટ પેર આવી ગઈ છે. અને સાઇઝની વાત કરીએ તો એમ ટુ ડબલ એક્સેલમાં તમને સાઇઝ મળી જવાની છે અને ફરમાં ખૂબ સરસ મોટા આવવાના છે, એટલે ડબલ એક્સેલવાળા હોય એ તો ઝડપથી બુક કરાવી લેજો ઓર્ડર. પછી ડબલ એક્સેલવાળાને મળશે નહીં, એટલા ઝડપથી ઓર્ડર બુક થઈ જાય છે. વિડીયો મૂકીએ એ પહેલાં તો બધો માલ પૂરો થવા આવે છે અને ડબલ એક્સેલવાળા તો રહી જ જાય છે. એટલા માટે ખાસ નોટ કરજો, એક્સેલ અને ડબલ એક્સેલવાળા ફટાફટ ઓર્ડર બુક કરાવી લેજો. કલર કાપડ ખૂબ જ સરસ રહેવાના છે. માત્ર ને માત્ર 400 રૂપિયામાં આ પેન્ટ પેર તમને મળી જવાની છે. આગળની ડિઝાઇન તરફ આગળ વધશું તો આ બાંધણી પ્રિન્ટમાં કુર્તી રહેવાની છે અને લેરિયા પેટર્નમાં પેન્ટ રહેવાની છે અને પેન્ટના ફરમાં પણ બરોબર આવવાના છે. જે મેં તમને એક પીસ ખોલીને દેખાડ્યો હતો તે રીતે ફરમાં બરોબર આવશે, એટલે વાંધો નહીં આવે. અને તમે બારે આ પેર લેવા જશો તો તમને 600થી નીચે નથી મળવાની, કારણ કે આને નેકમાં ડિઝાઇન કરેલી છે.
બરોબર? અને પેન્ટની સાઇઝ, ફર્મ બધું એકદમ પરફેક્ટ રહેવાનું છે. એટલે આજ માટે માત્ર સન્ડે સેટરડે સેલ માટે તમને આ 400 રૂપિયામાં મળી જશે, તો લેવાનું ભૂલતા નહીં અને ઝડપથી ઓર્ડર બુક કરાવી લેજો. આ હલ્દી કલર આવી ગયો છે. લગ્ન પ્રસંગે પણ આ પહેરી શકાય, પીઠીમાં પહેરી શકાય તેવો પીળો કલર. એકદમ બારીકાઈથી તમને દેખાડું છું, તમને એવું ન લાગે કે આ વિડીયોમાં તો સારું દેખાય છે પણ રિયલમાં કેવું હશે, એટલે અમે તમને એક એક પીસ ખોલીને દેખાડીએ છીએ કે તમને વધુમાં વધુ ખ્યાલ આવે. અને આ વ્હાઇટ અને બ્લુ કલર, વ્હાઇટ લવર્સ માટે વ્હાઇટ કલર ખૂબ સરસ છે. ઘણાને વ્હાઇટ અને બ્લેક બહુ પ્રિય હોય છે, જેમ કે મને છે, એટલે હું તો ખાસ આ પેન્ટ પેર મારા માટે પણ રાખવાની છું. તમારું પણ જે ફેવરેટ કલર હોય તે તમે પણ બુક કરાવી લેજો. અને આમાં પેન્ટમાં તો ખાસ કરીને મોસ્ટ ઓફ બધા લેરિયા પેન્ટ જ રહેવાના છે અને આમાં કલર ડિઝાઇન ફરી જશે, બાકી નેકની પેટર્ન પણ સેમ રહેવાની છે. આ પણ મસ્ત મસ્તીનો નવો કલર છે ફ્લાવર પ્રિન્ટમાં. આમાં કેવા સરસ ફૂલ બનેલા છે અને કાપડ એકદમ લચકદાર કાપડ છે, પ્રીમિયમ ક્વોલિટીવાળું કાપડ છે અને મોલમાં વેચાય તે વસ્તુ આપણે ત્યાંથી તમને એકદમ સસ્તા ભાવે મળી જવાની છે, માત્ર ને માત્ર 400 રૂપિયામાં. આ કેરીની પેટર્ન છે, બ્લેક કલરમાં ઝીકઝેકવાળી પેન્ટ રહેવાની છે, ખૂબ સરસ કલર. હવે આ ટમેટી કલર આવી ગયો છે, જુઓ, ટમેટી કલરમાં ફ્લાવર બનેલા છે ને આની પેન્ટ પણ ખૂબ સરસ છે. છે ને સરસ મજાનું કાપડ, લચકદાર એકદમ. જુઓ, યલો કલર, મેથી પીળો કલર છે, યલો કલર, લીંબુ કલર કહી શકાય આને. છે ને આ મહેંદી કલર, ટપકાવાળી પેટર્ન છે પેન્ટમાં આમાં. તો બહેનો, વહેલા તે પહેલાં ફટાફટ ઓર્ડર કરી લેજો અને તમારી સાઇઝ, જે પણ તમને સાઇઝ જોઈતી હોય તે તમે વોટ્સઅપ કરી દેજો મને, હું તમને ચેક કરી આપીશ કે કઈ કઈ સાઇઝ અવેલેબલ છે અને કઈ સાઇઝ અવેલેબલ નથી, કારણ કે ઘણી બધી સાઇઝ જલ્દી જલ્દી સ્ટોક આઉટ થઈ જાય છે. એટલે સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે તેના ઉપર તમે હાયનો મેસેજ લખી મોકલજો અને તમને જે ડિઝાઇન ગમતી હોય તેનો સ્ક્રીનશોટ મોકલી દેજો અને તમારો ઓર્ડર બુક કરાવી લેજો. તો આવા ને આવા સરસ મજાના વિડીયો જોવા માટે મારા ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો હમણાં જ કરી નાખજો અને બેલ આઇકનને ઓલ પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમને સેલનો લાભ પણ મળતો રહે. તો આ કેવું સરસ મસ્તીનું મહેંદી કલર આવી ગયું છે, ખૂબ જ રીચ લુક આપે છે પહેર્યા બાદ આ તમને.
છે ને. હવે આ ફ્લાવર પ્રિન્ટમાં પિંક કલર, આપણે જે આગળ વ્હાઈટ ને બ્લુ જોયો હતો ને, એનો સેમ કલર છે, પિંક કલર. હવે આ બાંધણી પેટર્નમાં છે, બ્લુ બાંધણી પેટર્નમાં, અને આમાં લેરિયાની પેન્ટ રહેવાની છે અને ફર્મો બરોબર રહેવાનો છે. વચ્ચે મ્યાની આપેલી છે એટલે બહેનોને તકલીફ નહીં પડે પેન્ટમાં. અને 1000ના ત્રણ દોહરની ઓફર પણ ચાલી રહી છે, તો તે પણ તમને લેવા હોય તો મને મેસેજ જરૂરથી કરજો. તેનો વિડીયો મેં મૂક્યો નથી, પણ બધા વિડીયો મૂકવા પણ પોસિબલ નથી હોતા. તો બહેનો, ફરી મળશું એક નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી બાય બાય.